ચીખલી તાલુકા કોળી પટેલ સમાજ મંડળ દ્વારા તેજસ્વી વિદ્યાર્થીઓનો સન્માન સમારોહ યોજાયો હતો. ચીખલી તાલુકા કોળી પટેલ સમાજ મંડળ દ્વારા સમાજના તેજસ્વી વિદ્યાર્થીઓનો પચીસમો રજત જયંતિ તેજસ્વી વિદ્યાર્થી સન્માન સમારોહ કોળી પટેલ સમાજવાડી ચીખલીના મકાનમાં રાખવામાં આવ્યો હતો, જેમાં એકસો સડસઠ વિદ્યાર્થીઓ તથા બે વિશિષ્ટ લાયકાતવાળા શ્રેષ્ઠ શિક્ષક તરીકે એવોર્ડ મેળવનારા સૌનું સન્માન કરવામાં આવ્યું હતું.
મિત્રો, આપણે બધા સદનસીબ છીએ કે આ એક ચીખલી તાલુકાનો નાનકડો કોળી સમાજ છેલ્લા પચીસ વર્ષથી છેલ્લા પચીસ વર્ષથી પ્રયત્ન કરે છે કે આ સમાજ શૈક્ષણિક રીતે ઉજળો થાય. પચીસ વર્ષથી તમારા જેવા બાળકોને પ્રોત્સાહિત કરવાનું કામ કરે છે. એમની ધીરજ ખૂટી નથી. આ અત્યારે જે પેલી રજત જયંતિ ઉજવે છે, સુવર્ણ જયંતિ ઉજવવાની પણ તૈયારી છે. અમારા સમીરભાઈ આમ તો કસીને લાગેલા છે, વાંધો નહીં. હવે એનાથી વધારે ટૂંકાઈ થાય, એની ઊંચાઈ નીચી થાય તેમ છે નહીં, ગમે એટલી મહેનત કરે એ નીચો નહીં થાય. એટલે સમાજ માટે આ આ આ સમાજના અગ્રણીઓ, મોભીઓ સતત કામ કરે છે કે આ સમાજ ભણે, મોટો થાય, ઉજળો થાય અને જીવનની જે કંઈ એવી એવી પોસ્ટો છે એ બધી જ પોસ્ટો પર આ સમાજ દેખાય.
તો આ સમારંભના પ્રમુખ તરીકે માજી મંત્રી કરશન પટેલ, મુખ્ય મહેમાન તરીકે જેસી પટેલ, અતિથિ વિશેષ તરીકે દીપિકાબહેન પટેલ હાજર રહ્યા હતા. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન સમાજ મંડળની શૈક્ષણિક સમિતિ કન્વીનર અશોકભાઈ પટેલ તથા સમિતિના સભ્ય ઈશ્વરભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. આભાર વિધિ સમાજ મંડળના ટ્રસ્ટી મગનભાઈ પટેલ દ્વારા કરવામાં આવી હતી. ઉપસ્થિત લોકોને સંબોધતા આજના પ્રમુખ દ્વારા સમાજના કોઈ પણ વિદ્યાર્થી આર્થિક પરિસ્થિતિ નાજુક હોય તેવા વિદ્યાર્થીઓને સમાજનો સંપર્ક કરવો અને આવા જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને મદદ કરવાનું સમાજના આગેવાનોને આહવાન કર્યું હતું અને પોતે પણ મદદ કરવાની ખાતરી.
સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા આહવા ડાંગ ખાતે હું છેલ્લા સોળ વર્ષથી ગણિત વિજ્ઞાન શિક્ષક તરીકે ફરજ બજાવું છું.
મારા કાર્યકાળ દરમિયાન મેં ડાંગ જિલ્લાના જે અતિ પછાત વિસ્તાર કહેવાય છે એ બાળકોને શૈક્ષણિક ક્ષેત્રે તો ખરા જ, પરંતુ સહશૈક્ષણિક પ્રવૃત્તિઓમાં પણ રાજ્ય કક્ષા અને નેશનલ કક્ષા સુધી લઈ જવા માટે અથાગ પ્રયત્નો કર્યા છે અને મારા આ પ્રયત્નોની નોંધ રાજ્ય સરકાર દ્વારા લેવામાં આવી અને મને પાંચમી સપ્ટેમ્બરના રોજ રાજ્ય સરકાર દ્વારા શ્રેષ્ઠ શિક્ષકનો પારિતોષિક સન્માન કરવામાં આવી. એ બદલ રાજ્ય સરકારની તો હું આભારી જ છું, પરંતુ આજે તારીખ આઠમી સપ્ટેમ્બરના રોજ ચીખલી તાલુકા કોળી સમાજ દ્વારા પણ મારું સન્માન કરવામાં આવ્યું. તેનો મને સવિશેષ આનંદ છે કે મારી માતૃ સંસ્થા મારું સન્માન કરે એ પ્રથમ મારા સમાજે મારી આ નોંધ લીધી કાર્યની અને મારી આ સિદ્ધિની નોંધ લઈ મને આજે સન્માનિત કરી, એ બદલ હું કોળી પટેલ સમાજનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.